સ્વાગત છે બધા ભાઈઓને આજના વિડીયોમાં. આજે 23/1/2026ના રોજ વાર શુક્રવાર અને આજે આપણે અંબેમાનો બર્થડે છે. તો જે બધો પ્રોગ્રામ છે, ભોજન સમારંભ, આરતી અને વરઘોડાનો પ્રોગ્રામ છે મિત્રો. તો વિડીયો એન્ડ સુધી જોજો અને તમને હવે આરતી અને વરઘોડો દેખાડીશું, બરાબર? તો વિડીયોમાં લાસ્ટ સુધી બનાવી. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે માતાજીના મંદિરે. પેલી બાજુ ભંડારાનું કામ ચાલે છે, એ બધું સામાન પડેલું છે અને આપણે માતાજીના દર્શન કરી આવીએ. પહેલાં બધેથી પહેલાં મેં આવેલો છું. બર્થડે માં શેરાવાલીનો બર્થડે છે આજે. મહારાજ બધી તૈયારીઓમાં લાગેલા છે, બધું સામાન બધું ભેગું કરે છે. આપણે માતાજીના દર્શન કરી આવીએ. જય માતાજી. બધા મારા મિત્રો આ વિડીયો જોવે છે એમના તરફથી હેપી બર્થડેમાં બધાનું ભલું કરજો માં. અને જેટલા પણ આ વિડીયો દેખે છે મારા ભાઈઓ, એ કોમેન્ટમાં જરૂર લખજો જય માતાજી. કેવું અસલી લાગે છે ને? માતાજીનું વાહન કહે છે એમને.
આ પડિયામાં તમારે છે ને બધું કાઢી દઉં.
મિત્રો, હવે થોડી વાર વરઘોડો કાઢવાનો છે. આપણે ચોકડી વેર એમ વરઘોડાની મોજ કરીએ આપણે. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.